સુરતમાં હીરા બજારમાં મંદીનો માહોલ. શહેર કોંગ્રેસ દ્વારા ડાયમંડ એસોસિએશનને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મંદીમાં રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસના પ્રમુખ સહિત કાર્યકરો સાથે રજૂઆત કરી હતી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુમારની સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
जो बजट आया इस बार, बजट जो आया है वो वैसे पूरी जेम एंड ज्वेलरी इंडस्ट्री के लिए काफ़ी अच्छा बजट रहा है।
બજેટ નહીં સાહેબ, મંદીના મંદીના માહોલ વચ્ચે એસોસિએશને શું કર્યું?
तो वही मांगनी, देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो वो वो जो बजट आया है तो वही तो एक पूरा जो मंदी को बाहर निकालने के लिए है।
નહીં નહીં, અત્યારે જે
देखिए, आर्थिक मदद डायरेक्ट अभी तक हमारी तरफ से कुछ हुई नहीं है और एसोसी देखिए अभी चर्चा उस पर चालू है, अभी तक कोई ऐसा निर्णय लिया नहीं गया है।
સાહેબ, ભૂકંપ આવતો હોય છે કોઈ.
આગળ કરવામાં આવશે ખરી મદદ?
हाँ देखिए, अब चर्चा चल रही है कि किस तरीके से मदद कर सकते हैं। देखिए, क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में है सूरत में। अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए। हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाएँ तो वो भी जो है एक सही नहीं होगा। तो उस पर चर्चा चल रही है कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले। नहीं, रजूआत समय समय पर हुई है, आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है, जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी। हमारी तरफ से जब भी होता है मीडिया के थ्रू या हम पत्र लिख के रजूआत करते रहते हैं।
અમે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્ન કલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના, એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને રોકવા માટે, રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો કે કામદારો, શેઠ લોકો છે, જે કારખાનેદારો છે, તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે. અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે, રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે. અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે મહદઅંશે, અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે. કુલ મળીને પ્રાઇમા ફેસી જો જોઈએ, કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે, એમની જે આર્થિક સ્થિતિ છે, એમને જે પરિવારનું ગુજરાન ચલાવવું છે તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે. એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે. કારખાનેદારો, શેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે.
મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો, અમે પણ આ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે. અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં હું પહોંચતો કરી દઈશ.
કેટલાથી શરૂઆત કરવામાં આવશે યોગદાન આપવાની?
એ કહ્યું તો ખરા, એક એક તમે એક લાખ રૂપિયા તો બોલ્યા ને, આઈ એમ રેડી.
કેટલાથી?
એક લાખ રૂપિયા એ તો આ કામદારો માટે કોઈ આવું કંઈ સંગઠન હોય ને એમાં એ લોકો કરવા ઈચ્છતા હોય તો we are ready.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.